તમે એમ છો કે પૂરો આવો હોય સુરાપુરા આવવા હોય પણ ખોટું કેસ વિદ્યા છે પણ તમારે બધા વિડીયા ઉતારી પણ બેન જોવા જેવું હગા માં બાપ પટણ વૃદ્ધા આશ્રમ માં હોય ત્યાં જોવા જાવ તો ન્યા છે હું સ્વાગત છે તમારો ઉપર એક વાર એક નવા વિડીયો ની અંદર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેન નો ફોન આવે છે જેની અંદર મિત્રો આ બેન જે છે એ ભોળાદના સોરાપુર દાદા જે ભોળાદપાલ જે ધામ છે એની અંદર ચાલી રહેલી કેટલીક વાતો એવી કરશે જે સાંભળીને તમને પણ નવે લાગશે આ વાતો મિત્રો સાચી છે કે ખોટી એ આપણે કહી શકાય એમ નથી પરંતુ મિત્રો આ બેન જે છે એ મનસુખભાઈ સાથે ફોન ઉપર ચર્ચા કરી રહ્યા છે આવો સાંભળે કે આ બેન અને મનસુખભાઈ રાઠોડ વચ્ચે ભોળાદના સુરપુરા દાદા અને જે દાનપા બાપુ છે એના વિશે શું ચર્ચા કરવામાં આવી છે તેમજ મિત્રો તમે ખરેખર દાનબા બાપુ વિશે શું માનો છો અને ભોળાથ બાલ જે ધામ છે એના વિશે તમે ખરેખરથી માનો છો તો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો મનસુખભાઈ રાઠોડ હા આજે સુરાપુરા દાદા વિશે કેતા હતા ઈ સુરાપુરા દાદા વિશે હ શું કરો તમે તમે આ વીડિયા બધા ઉતાર્યા ઈ તમે કે બીજા કોઈ કમલેશભાઈ અમારા તમે વાત કરો તો એનો અમે તમને જવાબ દઈ અમારે એવી હોય તમે અત્યારે શું કેવા માંગો છો એના માટે ફોન કર્યો એટલે જવાબ પણ એમ નઈ તમે એમ જોશો કે સુરો પૂરો આવો હોય સુરાપુરા આવવા હોય પણ અને કે કે બાપુ ની ખોટું કેસ વિદ્યા છે પણ તમારે બધા વિડિયા ઉતારી પેલા પણ બેન જોવા જેવું અહીંયા હગા માબા પટણ વૃદ્ધા આશ્રમ માં હોય ત્યાં જોવા જાવ તો છે હું મહાપુરુષો ની જ્યાં સત્સંગ ધારા હાલી જતી હોય એને ક્યાંય માંગવા જેવું ક્યાં છે તો પણ અમારા દાદા ની અમારું તો અમારું નથી આપડે બધા એક જ છીએ હું ઈજ કઉ છું અને તમે રાઠોડ છો ને એટલે હું રાઠોડ ની દીકરી છું એટલું સમજ માંગુ છું બોલું હું રાજપૂત છું તો સોહાણ ની બહુ છું અને રાઠોડ ની દીકરી છું પોતે સમજ છે તમે કોઈ કોઈ એમ નામ કે સમજવાના છે આ જેવાના છે ઈ મારા બાપ કીધે બેન થવાના છે એ જવાના જ છે બેન કેમ કે એની ગ્રંથિ છે મને અહીંયા કઈ થાય છે તો આપડે કોઈ પણ ઉપર કોઈ ના હોય પુરાપુર અમારા હોય તમારા હોય દાદા હોય માતાજી કોઈ ઉપર આપડે કિશોર ઉછારવાની આપડે કોઈ એની અધિકાર નથી ભાઈ હું એમ તો અને આ એક છે મારી વાત પેલા સાંભળો આ આપડે પૃથ્વીરાજ ચૌહાણ હતા બરોબર તો તમે મારા ભાઈ છો મારે કેવું પડે છે તો એને એના મામા એને મરાવી નાખ્યા હતા

હું તો એનો દબદબો હતો કેમ કે એને સમાજ છે એને સારું લાગે કરે અમારી આવું નહીં મોરલી વગાડતા એ તો ઈશ્વર જ હતા એને તો ભગવાને પોતે સ્વીકારી લીધું કે જયારે એના ઓલા માંથી એક દીકરો ગયો ઋષિ પાસે બરોબર એમ કે બાય નું વે કરીને આ કૃષ્ણ ભગવાન નું તમે કયો કે નથી આ સારા બાપુ નું કઉસ છું બેન કૃષ્ણ ભગવાન બાપુ હતો સમયે ભવાડો થયો બાપુ મારી વાત સાંભળો મારે હવે નોકરી પતિ ઘરે જ કહું છું કે હું તો જ્યાં બને ત્યાં હું તો સત્ય કઉ હું તો જો મારે હું કોઈ ને માનતી નથી પેલા પણ અહીંયા ગઈ ને

પેટમાં કોઈ માતાજી પર હોય તો ઈ પરચા જો ક્યાંય દેતા હોય એને ભગવાન અમે નથી માનતા ભગવાન નો કોઈ થી પરચો ન હોય આ સૂર્ય ઉગે એ શું ગાયું કાઢવા વાળો એમાં શું ઈવડે સૂર્ય નો પ્રથા ન પડે

ઈ વાત અમે કરી છે આ જગતની અંદર કોઈ બચવું નથી ને કોઈ બચવાનું નથી તો ભગવાન માનવો કે ને આપડે વ્યાઈ ગયા તો સૂર્યચંદ્ર છે આપડા બાપ બેડા વ્યાય ગયા તો સૂર્યચંદ્ર છે નાનો આપવા જ ગયો વડવાનું વડવા વ્યાઈ ગયા તો

તો દાર વાળા ભાઈ ની તા તો દાદા આ ન્યા નીકળ્યા બરોબર દાદા એટલે નાગ છે નાગણ નું બચવું છે કવિ કાગ બાપુ કુળ કેરી નાગણ કે ચંદન ને વીટળા ની આ ગયું નહિ મુખડા કેરું ઝેર કે બાપુ ચંદન ને સુખડે ને શું કરે એ આખા નાગણે છે ને નાગ ના બચા હોતી ચંદન માં વીટળાઈ ગયું તો મુખ માંથી ઝેર નો ગયું ઉપાધિ કરવામાં દાદા સીધા ફીલું વાંધી ને આપડો એકનો દીકરો હોય હોય મરી જાય નઈ તમારે કરવો હા નાક

જો ઈ સરમાળી એવડી હોય અને ઈ હોય તો તો આ દવાખાના વાળા એને કઈ ખબર નો પડતી ને તો તો ઈ સરમાળીઓ દાદા દવાખાના આગળ બીઆેજેકશન બાટલા ને દવા ઉછાવી ને અગરબત્તી કરીને પગે લાગી ગયા શેર નો સડે બેન ઈ જે સડે ઈ કાય ધંધો ધંધો કરવા બેન દેવ ની તો એટલી તાકાત હોય ને કે ગરીબ માણા હોય જેની પાસે પૈસા નો હોય બિચારા વ્યાજવા ને ડોક્ટર ન દે તો તો સરમાળિયા ને અગરબત્તી કરે જ બતી નો જાય

મારો બાપ જીવે છે જેને પોતે ભૂખ વેઠી મને મોટો કર્યો હવે બીજા બાપ મારે ક્યાં કરવાની જરૂર છે આ તો જેના બાપ જીના ના હોય ઈ બીજા બાપ ગોતવા જાય બાકી અમારો તો ઘરે બાપ બેઠો છે